નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. અરે મિત્રો, કેમ છો? મજામાં જ હશો. મિત્રો, રાજુભાઈ સોલંકીએ આજે ખૂબ જ મોટી જાહેરાત કરી છે અને તેનો વીડિયો અમે તમને છેલ્લે બતાવવાના છીએ. તે પહેલાં થોડીક વાત કરી લઈએ કે રાજુભાઈ સોલંકી એ Junagadhના છે અને તેમના દીકરા ઉપર જે કાંઈ અત્યાચાર થયો હતો, જે ગણેશભાઈ ગોંડલે કર્યો હતો અને તેમના અગિયાર સાથીઓ સાથે, તો આ અત્યાચારને લઈને રાજુભાઈ સોલંકીએ આજ ખૂબ જ મોટી જાહેરાત કરી છે તેમના દલિત સમાજની ભરી સભામાં. હમણાં થોડીવાર પહેલાં જ આ નવી અપડેટ આવી છે કે દલિત સમાજ આગળ શું શું કરશે. તમે સાંભળ્યું જ હશે અવારનવાર અલગ અલગ વિડીયોમાં કે ઇસ્લામ ધર્મ અપનાવશે અને કોઈ એવા વીડિયો મૂકે છે કે મુસ્લિમ ધર્મ અપનાવશે. તો આજે જ રાજુભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આપણે વાત કરવાના છીએ કે રાજુભાઈએ કઈ જાહેરાત કરી છે અને રાજુભાઈ શું કહી રહ્યા છે. રાજુભાઈ એવું કહે છે કે જે પાંચસો દલિતો ઉપર જે કાંઈ અત્યાચારો થયા હતા તે પાંચસો દલિતોને ભેગા કરી અને અમે પંદરમી ઓગસ્ટના દિવસે રેલી કાઢવાના છીએ, બાઇક રેલી લઈ અને ગાંધીનગર જવાના છીએ અને ત્યાં જઈ અને અમે આવેદનપત્ર આપવાના છીએ. આ વિશેનો વીડિયો અંત સુધી સાંભળજો એટલે તમને ખબર પડી જશે. આ વિડીયોમાં તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ક્યાં રાત્રિ રોકાણ છે, ક્યાં બપોરા કરવાના છે અને ક્યાં મિટિંગ કરવાની છે. આ તમામ બાબતો આ વિડીયોમાં આપેલી છે, તો મિત્રો જરૂરથી સાંભળજો, કેમ કે આ વિવાદ ચાલીસ દિવસ થયા હોવા છતાં પણ બંધ થવાનું નામ નથી લેતો, તો ખબર નહીં આ વિવાદ ક્યાં સુધી ચાલશે. તો મિત્રો, જો તમને આવા ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વીડિયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.